ભાવનગર શહેરમાં હીરાના વેપારી અને રત્ન કલાકારો દ્વારા રેન્જ આઈજી કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો. ભાવનગર શહેરમાં હીરાના વેપારીઓ અને રત્ન કલાકારો દ્વારા રેન્જ આઈજીની કચેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. થોડા દિવસ પહેલા હીરાની લે વેચ મામલે થઈ હતી ગોલમાલ. આ બાબતે સમગ્ર કેસની તપાસ અમરેલીના ડીવાયએસપીને સોંપવામાં આવી હતી. જે સંદર્ભે હીરાના વેપારીઓમાં વિશેષ નિવેદન લેવામાં આવ્યા હતા. ડાયમંડ એસોસિએશનના પ્રમુખ તેમજ વેપારીઓ કહેવું છે કે કેસમાં હીરાના વેપારીઓને કોઈ સામેલગીરી નથી, તેવા વેપારીઓને ભાવનગર એલસીબી દ્વારા હેરાન કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ કર્યા છે. જોકે અગાઉના ફરિયાદીને પોલીસ ઉઠાવીને પાંચથી છ કલાક સુધી નિવેદન નોંધવા માટે બેસાડી રખાયા હતા અને તેમને પરેશાન કરવામાં આવ્યા હતા તેવા આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. હાલ ભાવનગર એલસીબી દ્વારા હીરાના વેપારી અને ફરિયાદી શૈલેષ ભગવાનભાઈ ડોંડા અને હર્ષદ ગુણવંતભાઈ અરવૈયાને ધરપકડ કરવામાં આવતા હીરાના વેપારીઓ રોષે ભરાયા હતા અને રેન્જ આઈજીને કચેરીમાં જ બેસી ગયા હતા.
હા હા કનુભા.
તમારું નામ બેન?
મારું નામ નવનીતભાઈ પટેલ. હું ખાલી એટલું જ જાણ કરવા માંગુ છું કે આઈજી સાહેબ અમારા બે પ્રતિષ્ઠિત વેપારીઓને અહીંયા લઈને આવ્યા છે, તો એમને મુક્ત કરે. એ કોઈ નિર્દોષ છે, કોઈ એનો ગુનેગાર છે નહીં. અમારું આજ આઈજી સાહેબને નિવેદન છે.
તમે અહીંયા આવ્યા છો અત્યારે, કઈ કચેરી ઉપર આવ્યા છો અને શેનો ઘેરાવ કર્યો છે? કઈ કચેરી ઉપર આવ્યા છો ને શેનો ઘેરાવ કર્યો? શું કામ શું કામ ઘેરાવ કર્યો છે તમે?
આઈજી સાહેબની કચેરી આવ્યા છીએ. ઘેરાવ અમારા બે પ્રતિષ્ઠિત વેપારીઓને લાવ્યા છે એ માટે.
અચ્છા, શું કેસમાં લાવ્યા છે?
એમનો કેસ એવો છે કે એમણે માલ માર્કેટમાંથી લીધો છે, બજારના ધારાધોરણ મુજબ જ લીધો છે. સામેની વ્યક્તિ જે છે એ ઉઠી ગયેલી વ્યક્તિ છે, રમેશ વૈષ્ણવ, જે માણસ પાંચ વર્ષથી માર્કેટમાં ધંધો કરતો હતો, એમની પાસેથી માલ લેવો એ કઈ ગુનો છે નહીં.
જે માણસ ઉઠી ગયો છે અને એના માલની રિકવરી બાબતે પોલીસવાળા અમના બે વેપારીઓને ઉપાડે છે અને એમ કહે છે કે આ માલ રિકવર કરો.
એવું કહેવામાં આવે છે રાજકીય કોઈ નેતાઓનું આમાં?
ના, એ તો અમને કોઈ ખબર નથી, એવું અમને કોઈ જાણ નથી.
અચ્છા, કેટલા વેપારીઓ આવો માલ લીધો?
આવા વેપારીઓ પાંચ છ વેપારીઓ છે. છ વેપારીઓએ આ રીતે માલ લીધેલો છે, પણ હાલમાં અમારા બે વેપારીઓને એ લાવેલા છે.
આઈજી ઓફિસ આવવાનું એક જ કારણ છે કે અમારે જે અત્યારે જે ડાયમંડમાં જે હીરાની ખરીદી કરે છે જે વેપારી, એને ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવે છે. એની હીરાનો માલ જે કાયદેસર જે વેપારી હીરાનો માલ લેતા હોય, નથી ચોરીનો માલ લીધો કે નથી લૂંટનો માલ લીધો, એ વેપારી છે અને વેપારી જે અમારે જે દલાલ હસ્તક જે વેપારી પ્રત્યે જે રીતે લેવામાં આવે છે એ રીતે લીધો છે. કારણ એટલું જ છે કે એ એ જે વ્યક્તિને જે પ્રોસેસ કરે, જેને જેનો માલ લીધો છે, એક વ્યક્તિના લીધે એ દસ દસ વ્યક્તિને વેપારીને હેરાન પરેશાન કરે છે. બીજું કહેવાનું એ છે કે જે અત્યારે બજારમાં ધંધો કરે છે, આ બધા અહીંયા વેપારીઓ આવ્યા છે રજૂઆત કરવા સાહેબને. સાહેબને એટલું જ કહેવું છે કે જે ખોટી રીતે હેરાન પરેશાન કરે છે એ હેરાન પરેશાન કરવાનું બંધ કરી દે અને જે જે ગુંડા લુખ્ખા તત્વો હોય એને જે વર્તન કરે છે એવું વેપારી સાથે વર્તન ન કરે. મહેરબાની કરીને જે અત્યારે થોડો ઘણો ધંધો ટકી રહ્યો છે અને ભાવનગરમાં જે શાંતિપૂર્ણ થોડો ઘણો ધંધો કરી રહ્યા છે, નાના માણસોને રોજીરોટી આપી રહ્યા છે, હવે આ ધંધો બંધ કરવો હોય અને જો ભાવ સુરત ભેગો પ્લાન કરવો હોય તો આ અમને વેપારીઓને બધાને જે ટોર્ચરિંગ કરીને કે અંદર પૂરી દો અને કાં અમને બધાને શાંતિ એવી એવી આમ હિંમત આપો કે તમે શાંતિપૂર્ણ ધંધો કરી શકો.
અચ્છા સતીશભાઈ, બે વેપારીની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. શું છે બે વેપારીના નામ, કોની પાસેથી હીરા લીધા હતા, વિગતવાર વિગત આપજો.
એ એક છે શૈલેષભાઈ ડોંડા અને એક છે હર્ષદભાઈ. એની કાયદેસર એની વેપારી ઓલા દલાલ પાસેથી એની લીગલી માલ લીધેલો છે, નથી ચોરીનો માલ લીધો કે નથી લૂંટનો માલ લીધેલો. અને ઓગણત્રીસ તારીખ ઓગણત્રીસ જે બનાવ બન્યો છે એ ઓગણત્રીસ તારીખ પછીનો છે અને એ ઓગણ ત્રણ મહિના પહેલાંનો બધું જે પોલીસવાળા એને ખોટી રીતે ટોર્ચરિંગ કરીને અને એની ઉપર બધું ઓલું હેરાન પરેશાન કરે છે. અને અત્યારે
અચ્છા, કોની પાસેથી હીરા લીધા છે એમણે?
દલાલ દલાલ પાસેથી, રમેશભાઈ પાસેથી.
અને કયા કયા કેસમાં એમણે લઈ ગયા છે?
હે
કયા કેસમાં અત્યારે પોલીસ લઈ ગઈ છે?
અત્યારે એને જે હીરા જે લીધા છે એને એમ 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 કહેવા માંગે છે કે આ હીરા અમે લીધા છે એમ કયો. ઓલા લોકો એમ કીધું અમે જે અમે હીરા લીધા નથી, ખોટી રીતે એને ટોર્ચરિંગ કરીને એક વ્યક્તિનો માલ નહીં મળવા હોવાથી દસ વ્યક્તિને હેરાન પરેશાન કરે છે.
અચ્છા સતીશભાઈ, એવી પણ વાત આવી છે થોડા સમય પહેલા જે ચીટિંગની ફરિયાદ થઈ હતી, ડી ડિવિઝનમાં એક અથવા એ ડિવિઝનમાં બે ફરિયાદ દાખલ થઈ હતી, તેમાં હીરા બદલાવી દેવાનો એક મામલો સામે આવ્યો હતો તેવી વાત છે. આ કેસ સાથે આને કનેક્ટેડ શું છે?
ના, એ આ તો મને એની બહુ માહિતી નથી સાહેબ, પણ એટલું હું ચોક્કસ કહું છું, આ વ્યક્તિ જે છે એ ખોટા ખોટા વ્યક્તિ, એટલે મતલબમાં કે આ વ્યક્તિ ખોટા નથી, આ વ્યક્તિ સાચા વ્યક્તિ છે અને ખોટા પરેશાન કરે છે. આ કાયદેસર લીગલી વેપારી છે અને વર્ષોથી ધંધો બજારમાં કરે છે.
અચ્છા, ખાસ કરીને એવી પણ વાત સામે આવી છે, હીરા બજાર તથા જે ડાયમંડ મેન્યુફેક્ચર એસોસિએશન છે તે બંને વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે, તેમાં બધું થઈ રહ્યું છે.
ના, એવું તો કાંઈ મને મારા જાણમાં તો એવું કાંઈ છે નહીં, બરોબર. આ તો જે જે BHAVNAGAR જિલ્લા ડાયમંડ એસોસિએશન જે કોઈ પણ વ્યક્તિ હેરાન પરેશાન થતો હોય તો એની મદદ કરવા માટે હંમેશા હર હંમેશા સાથે જ હોય છે.
અચ્છા, આ બંનેની અટકાયત કરી છે, શું માંગ છે હવે તમારી?
અમારી માંગ એક જ છે, ખોટે વેપારીને હેરાન કરવાનું બંધ કરી દે અને જે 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 પોલીસે એને પૂછપરછ કરી છે એનો લીગલી એને કાગળથી જવાબ આપ્યો છે અને મૌખિક જવાબ આપ્યો છે, તો એને ઘરેથી લઈ જવાનું કારણ શું અને બજારમાંથી લઈ જવાનું કારણ શું? અને ખોટી રીતે મને એ બતાવો તો એને મને અત્યારે અટક કરી એનો મને ટાઈમ બતાવો, બરોબર? અને મને મારે એનો ટાઈમ જોઈએ છે. કઈ પોલીસ લઈ? સિવિલ ડ્રેસમાં આવી હતી, ખબર નથી.
હવે જે વેપારીનો આક્રોશ છે, બરાબર છે, આ જે બનાવ બનેલો છે અને આજે ત્રેસઠમો દિવસ છે, આની અંદર જે માલ રિકવર કરેલો હતો પોલીસે, કે જે અગ્નિ આપેલો હતો, એ માલ જે છે એ રજૂ કર્યો હતો. અમને પાલીતાણાવાળાને જ્યારે દેખાડવામાં આવ્યો, પાલીતાણાના વેપારીઓને, તો અમને એવું લાગ્યું કે આ માલ અમારો હોય એવું લાગતું નથી. છતાં પણ અહીંના અગ્રણીઓએ અમને એવું કીધું, જે BHAVNAGAR ડાયમંડ એસોસિએશનના પ્રમુખ ઘનશ્યામભાઈએ મને એવું કીધું પોતાએ કે માધુભાઈ, અત્યારે આ માલ છે એ તમારા વેપારીઓને કયો લઈ લે, બાકીનો જે માલ રહેશે એ હું તમને રિકવર કરાવી આપીશ, બરાબર છે. પણ એ માલ અમારો નતો, છતાં અમારે કોર્ટમાં એણે અમને કીધું કે ભાઈ કોર્ટમાં તમે અરજી આપી દો તમારો માલ છોડાવવાની. એટલે અમે કોર્ટમાં પણ અરજી આપી દીધી, પણ છતાંય અમને એવું લાગ્યું કે ભાઈ આ ભાઈ અમને પાછળથી બીજો માલ તો ક્યાંથી રિકવર કરાવી આપશે. એટલે અમે એના હિસાબ અનુસંધાને અમને થોડુંક ઓલું લાગ્યું, એટલે અમે અહીંયા આઈજી ઓફિસમાં અરજી કરી. એના હિસાબથી આ કેસને થોડોક તપાસ ચાલુ થઈ. એટલે અમને જે અહીંયા આઈજી ઓફિસમાંથી જે અત્યારે તપાસ ચાલી રહી છે એમાં અમને પૂરો સંતોષ છે અને અમને એવું લાગે છે કે અમારા હકીકત જે રિયલ હીરા ગયેલા છે એ અમને પાછા મળશે.
અગાઉ તમે હા પાડી હતી કોર્ટમાં કે આ માલ અમારો છે, પછી આ રીતે કર્યું તો એનું કારણ શું?
એમાં અમને કહેવડાવવામાં આવ્યું હતું કે અત્યારે જે માલ છે એ તમે લઈ લ્યો, નહીતર તમારા હાથમાં બીજું કંઈ નહીં આવે. એટલા માટે જે પાલીતાણાના મારા વેપારીઓ હતા, જે એ નાના વેપારીઓ છે, એને પાછળ પાછળ કંઈ વધતું નહોતું જો આ માલ, અને આ માલ છે એ હલકી કક્ષાનો માલ હતો, એટલા માટે અમે એ માલ નથી છોડાવ્યો.
તમે ડાયમંડ એસોસિએશન જે અત્યારે માંગ કરી રહ્યા છે તેનાથી
એટલે ડાયમંડ એસોસિએશન એટલે
વેપારીઓને પરેશાન
ના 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 વેપારીઓને કોઈ પરેશાન નથી કરતા, કારણ કે આ કેસની અંદર ત્રેસઠ દિવસની અંદર BHAVNAGAR ડાયમંડ એસોસિએશન સાથે મેં ચારથી પાંચ વખત મિટિંગ કરી છે અને જે વેપારીઓ માલ રિયલ લઈ ગયેલા હતા એ વેપારીઓ પણ માલ અહીંયા જમા કરાવવા મારી સાથે પાલીતાણા સુધી આવી ગયેલા છે અને પાલીતાણા એ માલ જમા કરાવવા આવ્યા હતા અને મારી સાથે સમાધાન કરવા માટે આવ્યા હતા કે માધુભાઈ, અમે જે સાચો રિયલ માલ છે એ તમને આપી દઈએ છીએ, તમે આ કેસ કરો. પણ અહીંના જે અગ્રણી છે એણે એ વેપારીઓને અટકાવ્યા કે તમારે કોઈ જગ્યાએ કાંઈ કોઈ વસ્તુ આપવાની જરૂર નથી, હું તમને કોઈ વેપારીને કાંઈ થવા નહીં દઉં.
સવાલ આમાં વાંક કોનો માનો
જો આમાં આમ સીધી રીતે ગણીએ તો ઘનશ્યામભાઈનો થોડો ઘણો વાંક ગણાય, કારણ કે વેપારીઓને જે એણે રોક્યા છે, બજારના નિયમ ધારા પ્રમાણે વેપારીઓને જો સામસામા કોઈ પ્રોબ્લેમ નથી તો કોઈ માણસ કોઈને રોકી ના શકે.
હું લલિતભાઈ સગનભાઈ વઘાસિયા, જે મેન્યુફેક્ચર કરું છું અને હીરા બજારમાં કામ કરતો હોઉં છું.
તમારા દ્વારા બોરતળાવ બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સમગ્ર વિષય શું છે અને કેટલા રૂપિયાના હીરા છે તે ગયા હતા, કેટલા કેરેટ હીરા હતા?
જે તે સમયે તારીખ સત્યાવીસ અને ચાર તારીખે બે અલગ અલગ મેં માલ વેચેલા રમેશ ઉર્ફે વિષ્ણુને, જેમાંથી ચાર તારીખે ભાઈ ફરાર થઈ ગયેલો. એના અનુસંધાને મેં એ ડિવિઝનમાં ડી ડિવિઝનની અંદર કમ્પ્લેન નોંધાવેલી, જેના અનુસંધાને રિકવર થઈ ગયેલો માલ મોટા ભાગનો મને મળી ગયો છે પરત. ચાલીસ એકતાલીસ લાખનો માલ હતો, અગિયાર લાખનો માલ મારે બાકી રહ્યો છે હજી. બાકી એ મુદ્દા માલ જે બાકી રહ્યો છે એ રિકવર કરવાની પોલીસ અત્યારે મહેનત સતત કરી રહી છે, નિષ્ઠાપૂર્વક સારું કામ કરે છે. જેના અનુસંધાને અમે અહીંયા અવારનવાર આવી અને જાણતા હોય, મહેનત કરતા હોય કે આ માલ કઈ રીતે રિકવર થાય, એના અનુસંધાને પોલીસ કામ કરે છે સતત એની રીતે.
આજે વિવાદ છે તે શું છે વિવાદ વેપારીઓ?
આ જે વિવાદ છે એ વિવાદ ખરેખર ખોટો છે મારા અનુસંધાને પર્સનલ, કે જે ખરેખર માર્કેટની અંદર આવા સીટર લોકો હોય કે માર્કેટની અંદર તો પાંચસો હજાર બે હજાર પાંચ હજાર વેપારીઓ કામ કરતા હોય, પણ અમુક જે અંદર અડધો ટકો ટકો બે બે પાંચ ટકા જે દસ ટકા માણસો એવા હોય કે જે આવું ફ્રોડ થતું હોય ત્યાં પહેલાં હોય, આવી અવારનવાર બનાવો બનતા એમાં આવતા હોય, દલાલો હોય કે વેપારીઓ હોય, પોતાને માલ લે એટલે ખબર પડે જ કે આ માલમાં કાંઈક ગોલમાલ છે. કારણ કે માર્કેટની અંદર જે વેચાતો હોય પંદર હજારનો માલ એ લોકોને દસ હજારમાં માલ મળે, અગિયાર હજારમાં માલ મળે, તો જોવે તો આઈડિયા આવે વેપારીઓ હોય. અને હું પોતે વેપારી છું, મને ખબર પડે જ કે આ માલમાં કંઈક ગોલમાલ છે, છતાં આંખ આડા કાન કરીને માલ લે અને પછી પાછા એમ કે હવે અમે પૈસા આપી દીધા છે, અમે શું કરીએ? તો આવા સીટિંગ જે કરતા હોય એ લોકોને ડામવા માટેની ખાસ પ્રક્રિયા છે, એમાં વિશેષ પોલીસ કામ કરી રહી છે.
અચ્છા, ખાસ કરીને તમારો જે માલ છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો, ત્યારબાદ કોર્ટમાં પણ તમે શું કર્યું હતું કે આ માલ અમારો છે, ત્યારબાદ આપનું કેવું છે કે હવે આ માલ અમારો નથી, એવું કોઈ બનાવ બન્યો?
નહીં નહીં નહીં, મારી સાથે એવો કોઈ બનાવ બન્યો નથી. મારો જે માલ હતો, મુદ્દા માલ જ્યારે રિકવર થયો ત્યારે મને બોલાવવામાં આવ્યો હતો. મારા જે પેકેટ હતા, વજન હતા એ ઓકે હતા, મેં સ્વીકાર્યું છે, કોર્ટમાં રજૂ થઈ ગયો, મેં માલ લઈ લીધો છે. મારા માલમાં કોઈ જાતનો આમ તેમ થયું નથી. મારો એકસો બે કેરેટ હજી માલ રિકવર કરવાનો બાકી છે.
દોઢેક મહિના પહેલાં ભાવનગરના બોર તળાવ અને નીલમબાગમાં કેટલીક ફરિયાદો દાખલ થયેલી, જેમાં હીરા બજારના એક દલાલ રમેશ પટેલ કેટલાક હીરા લઈને ભાગી ગયેલા એવી માહિતી મળી હતી ને એના આધારે ગુનો દાખલ કરવામાં આવ્યો. રમેશ પટેલને એરેસ્ટ કરવામાં આવ્યા અને રમેશ પટેલના એને પૂછપરછમાં એણે કબૂલ કર્યું કે જે પાલીતાણા વેપારીઓના જે હીરા છે એ એમણે અહીંયા ભાવનગરના કેટલાક હીરા બજારના વેપારીઓને આપેલા છે.
એ બાબતે પાલીતાણા એસોસિએશન તરફથી અને પાલીતાણાના હીરા બજારના વેપારીઓએ પણ જે એફઆઈઆર દાખલ કરાવી હતી, એ એફઆઈઆરમાં એમની રજૂઆત મુજબ, પાલીતાણાના વેપારીઓની રજૂઆત મુજબ કે જે પોલીસે પોલીસ દ્વારા જે રિકવર થયેલો છે માલ, એ માલ એકચ્યુઅલી એમનો નથી, ઓરિજિનલ નથી, પણ હીરા બજારના એક અગ્રણીએ કહ્યું હતું કે અત્યારે તમે આ માલ માટે હા પાડી દો પોલીસને, પછી કોર્ટમાંથી આપણે છોડાવી લઈશું માલ, ઓરિજિનલ માલ તમને પાછો મળશે. આ બાબતે એમના વચ્ચે કંઈક વિવાદ ચાલતો હતો. ત્યારબાદ એનું સોલ્યુશન નહીં આવતા પાલીતાણા હીરા બજારના વેપારીઓ પણ અમને મળેલા અને આ કેસનું ઇન્વેસ્ટિગેશન આગળ વધારતા કેટલાક પુરાવા મળ્યા કે પાલીતાણાના વેપારી મુખ્યત્વે ગોપાલભાઈ ગોપાલભાઈ પરમાર, એમના જે હીરાના છ પેકેટ હતા એમાંથી કેટલાક પેકેટ્સ ભાવનગરના હીરા બજારના વેપારીઓ પાસે છે. એમાંથી એક હીરા બજારનો વેપારી, ભાવનગરના હીરા બજારના વેપારી જયરામ જયરામભાઈએ પોતે એમના હીરા જમા કરાવી દીધા છે. અન્ય બે વેપારીઓ છે, હર્ષદભાઈ અને બીજા જેમનું નામ છે શૈલેષભાઈ ડોંડા. આ બે વ્યક્તિઓને અત્યારે પૂછપરછ માટે લાવવામાં આવ્યા છે અને એ લોકો એવું જણાવે છે કે અમે આ હીરા ખરીદેલા છે પણ પૈસા આપીને ખરીદેલા છે. એકચ્યુઅલી આ ચોરીનો માલ હોય, મુદ્દામાલ ગણી શકાય, એટલે અમે એમને અત્યારે કહી રહ્યા છે કે તમે મુદ્દામાલ તરીકે એને પરત આપી દો, ત્યારબાદ કોર્ટમાંથી તમે છોડાવી શકતા હોય તો તમે છોડાવી લેજો, અમારે કોર્ટમાં રજૂ કરવાનું રહેશે. હાલ એ બાબતે પૂછપરછ થઈ રહી છે, હાલ કોઈની ધરપકડ કરવામાં આવી નથી.
અચ્છા સાહેબ, આ બાબતે એક આપણે તપાસ પણ અમરેલીના ડીવાયએસપીને સોંપવામાં આવી હતી. કોઈ અધિકારીઓનું આ હીરા બદલાવામાં ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ છે, અથવા તો જે આ હીરાના અગ્રણી છે, હીરા બદલાવ્યા કોણે છે, એવું કઈ તપાસમાં બહાર આવ્યું?
હીરા જે પહેલાં પોલીસે રમેશ પટેલના કારખાનેથી એકસો બેતાળીસ તેતાળીસ કેરેટ હીરા જે રિકવર કરેલા છે એ પાલીતાણાના વેપારીઓ પહેલાં કોર્ટમાં કહ્યું હતું કે અમારો મુદ્દામાલ છે, પણ પાછળથી એમણે કહ્યું કે એકચ્યુઅલી મુદ્દામાલ નથી, અમને થોડી ધમકી આપવામાં આવેલી હતી કે તમે આ મુદ્દામાલ સ્વીકારી લો, નહીંતર આ પણ તમારી પાસે જશે, ત્યારબાદ તમને અમે ઓરિજિનલ મુદ્દામાલ પાછા અપાવીશું. જે વસ્તુ મટીરિયલાઇઝ નહીં થતાં એ લોકો એની અત્રે ફરિયાદ કરી છે. અને આ હીરા એકચ્યુઅલી કોના છે એકસો બેતાળીસ કેરેટ, એની તપાસ અને જો હતા તો કોઈ બદલાવ્યા છે કે કેમ એ બાબતની તપાસ પહેલાં પરાક્રમસિંહ જાડેજાને આપવામાં આવી હતી અમરેલી ડીવાયએસપીને, પરંતુ આ ત્રણે ત્રણ ગુનાની તપાસ પણ એમની પાસે હોય. અત્યારે એસઆઈટીની રચના ગુનાની તપાસ માટે કરવામાં આવી છે અને જે અરજી કરવામાં આવી છે પાલીતાણાના વેપારી દ્વારા એ અરજીની તપાસ અત્યારે ડીવાયએસપી સિંઘાલ કરી રહ્યા છે અને એમાંથી શું સત્ય છે લગભગ એકાદ એકાદ બે દિવસમાં રિપોર્ટ આવશે એટલે ખબર. એ લોકો અત્યારે મને પણ મળવા આવ્યા હતા અને અમે એમને સમજાવ્યું છે કે આ જે અમે કાર્યવાહી કરી રહ્યા છે એકદમ કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છે અને ચોરીનો માલ રાખવો એ ગુનો છે, એટલે એ લોકો પણ અત્યારે સેટિસ્ફાઈ થઈને એમને પણ સમજણ પડી છે કે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરી રહી છે.